તમને તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાના સંકેતો કેવી રીતે મળે છે? તમારે કેટલાક સરળ સંકેતો વિશે જાણવું જોઈએ, જેને જોઈને તમે તમારી ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે કે નહીં તેનો અંદાજ મેળવી શકો છો. કોઈ સમસ્યાનો નિરાકરણ કરવાની સાથે જ તમારી સમક્ષ એવી પદ્ધતિઓ રજૂ કરવામાં આવી રહી છે, જેને સમજ્યા પછી તમે તમારી ઈચ્છા પૂરી કરવાના સંકેત જોઈ શકશો. નમસ્કાર પ્રિય મિત્રો, તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. વૈદિક અને પૌરાણિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વિડીયોને વધુને વધુ શેર કરો, સાથે જ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પણ પ્રેસ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. મનોકામના પૂરી થવાનો પહેલો સંકેત, મંદિરેથી આવતી વખતે કે મંદિરે જતી વખતે જો તમે લાલ કપડામાં મેકઅપ કરેલી સ્ત્રી જુઓ તો સમજો કે કુદરત તમારી મનોકામના પૂર્ણ થવાનો સંકેત આપી રહી છે. આ એક સારી નિશાની છે, પરંતુ સ્ત્રીને કંઈ પણ પૂછવાની જરૂર નથી. જો તમે આવી નિશાની જુઓ તો તેને તમારા મનમાં રાખો અને આગળ વધો. નંબર 2, રસ્તામાં ચાલતી વખતે તમને સાપની જોડી દેખાય તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવાની છે. ખાસ કરીને સાપની જોડી જોવું તે સંયોગની વાત છે. બધા જ સાપની જોડીને નથી જોઈ શકતા, ત્યારે કુદરત તમને ભગવાનના રૂપમાં સંકેત આપી રહી છે કે તમારા જીવનની સૌથી મોટી ઈચ્છા વહેલી પૂર્ણ થવા જઈ રહી છે. સવારે કોઈ કામ માટે ઘરથી નીકળવાની સાથે જ રસ્તામાં સફેદ ગાયના દર્શન કરવા અત્યંત શુભ બનાવવામાં આવે છે. સવારે ગાયના દર્શન તમારી મનોકામના સફળતા માટે સંકેત આપે છે. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં મંદિરમાં કોઈ પ્રાર્થના કરો છો તો તેને પણ અતિ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે 4થી 5 દરમિયાન મંદિરમાં તમારી મનોકામનાને યાદ કરો છો તો તમારી મનોકામના જલ્દી જ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર તમારા ઘરમાં અચાનક સફેદ બિલાડીનો પ્રવેશ અત્યંત શુભ સંકેત આપે છે. જો તમે ઘરમાં કોઈ કામ કરી રહ્યા હોવ અને અચાનક તમારા ઘરમાં કોઈ સફેદ બિલાડી આવી જાય અને તે તમને જોઈને જતી રહે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે તમારી ઈચ્છા મુજબ કામ કરવા જઈ રહ્યા છો. આવનારા સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવાની છે. આ તે વાતનો સંકેત છે. જો તમે તમારી મનોકામના મુજબ કામ કરવા જઈ રહ્યા છો અને તે સમયે તમને વાંદરાઓનું ટોળું દેખાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે કામમાં તમને ચોક્કસ સફળતા પ્રાપ્ત થશે. જો કોઈ કાળા રંગનો કૂતરો તમને વહેલી સવારે ભસશે તો તે ભગવાનનો આશીર્વાદ છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર સવારમાં કૂતરો તમારા પર ભસવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે.
તમારે ભગવાન શિવના મંદિરમાં જઈને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને તે કાળા કૂતરાને રોટલી પણ અવશ્ય ખવડાવવી જોઈએ. સપનામાં દોડતા ઘોડાને જોવું તમારી મનોકામના પૂર્ણ કરે છે. Vastu Shastra અનુસાર સફેદ ઘોડા તમારી મનોકામના પૂર્ણ થવાનો સંકેત આપે છે. તમે વ્યવસાય અને નોકરીના ક્ષેત્રમાં પ્રગતિ કરવા જઈ રહ્યા છો. તેથી અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. મળીશું એક નવા વિડિયો સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.